નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂક્યું છે અને આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 1નો વિભાગ સી જે છે નાટ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આ ગાલા અસાઇનમેન્ટ બુક 2026 જે છે એ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોની પહેલી પસંદ છે, કારણ કે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આજે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 જે છે તે તમે હવે ઓનલાઈન પણ મંગાવી શકો છો અને ઓનલાઈન મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સ્માર્ટ ડીજી બુક કરીને એપ્લિકેશન છે, તો જરૂરથી આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. માત્ર 240 રૂપિયા તેની પ્રાઇસ છે. હવે આ જે સ્માર્ટ ડીજી બુક જે છે એ ડાઉનલોડ કરવા માટે અહીંયા તમને એક બારકોડ આપેલો છે, આ સ્કેન કરી લેશો એટલે અહીંયા કેટલીક વિગતો તમને આપેલી છે. સ્ટેપ બાય સ્ટેપ તમે આ વિગતો જે છે તે દાખલ કરશો એટલે એમાં તમને એક એક્સેસ કોડ માંગશે. એક્સેસ કોડ અહીંયા તમને આપેલો છે, એક્સેસ કોડ તમારે દાખલ કરવાનો છે. તો તમે આ જે સમગ્ર જે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 છે તમે ડિજિટલ ફોર્મની અંદર આ સ્માર્ટ ડીજી બુકમાં યુઝ કરી શકશો અને સાથે સાથે ફ્રી ઓનલાઈન આન્સર કીઝ પણ તેની અંદર આપેલી છે. બરાબર છે? એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી જશે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ ડાઉનલોડ કરી લેવી. અને ગાલા અસાઇનમેન્ટ જે છે એટલે કે નવનીત જે છે ધોરણ 10 માટે પ્રથમ વખત પ્રકાશિત કરી રહી છે ગાલા અસાઇનમેન્ટ માસ્ટર સોલ્યુશન, જેમાં કુલ 5 પ્રેક્ટિસ પેપરના સોલ્યુશન તમને મળી જવાના છે. એ ટૂંક સમયની અંદર લોન્ચ થશે, તો દરેક બુક સેલરને ત્યાંથી પણ ઉપલબ્ધ છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. આ ઉપરાંત નવનીત દ્વારા જે 21 ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે. પરીક્ષાની તૈયારી માટેનો કોઈ શ્રેષ્ઠ અને કોઈ બેસ્ટ વિકલ્પ હોય તો એ છે 21 ગાલા અપેક્ષિત. બરાબર? તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ દરેક વિષયની જે ગાલા અપેક્ષિતો છે તે પણ મેળવી લેવી. અહીંયા પ્રાઇસ પણ તમને આપેલી છે, દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી આ જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે નીચે આપેલ નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો કોઈ પણ એક. ચાલો, શાંડિલ્ય થી લઈ અને તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ, એક સંવાદ જે છે આપેલો છે, તો એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. જો, શાંડિલ્ય કહે, હાય રે, મને વાઘે પકડ્યો છે, મને વાઘના મોઢામાંથી છોડાવો, આનાથી માફક અનાથની માફક વાઘ મને ખાઈ રહ્યો છે, ખરેખર ગળામાંથી આ લોહી વહી રહ્યું છે. સંન્યાસી કહે, શાંડિલ્ય, ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, આ ખરેખર મોર છે. શાંડિલ્ય, સાચે જ મોર છે? સંન્યાસી કહે, હાસ તો સાચે જ મોર છે. શાંડિલ્ય કહે, જો મોર હોય તો આંખો ઉઘાડું છું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ.
તો અહીંયા સુનિત અને પુનિત વચ્ચેનો સંવાદ છે, જુઓ તો એનું કંઈક ભાષાંતર આ પ્રમાણે થશે. સુનિત કહે, ચેતનાવાળા પશુઓ અને પક્ષીઓ શું કરે છે? પુનિત કહે, આ બધા ઘટનાથી ઉઠેલા ધ્વનિથી ભય અનુભવે છે, આથી તેઓ ઘટનાના સ્થળથી દૂર ભાગે છે. સુનિત કહે, તમે સાચું કહો છો, ગાય વગેરે પશુઓ તો બુદ્ધિ રહિત છે, પરંતુ કોઈ બુદ્ધિવાળો માણસ પણ જો ઘટનાના સ્થળેથી દૂર ભાગી જાય તો તે પશુ જ છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા પર કહ્યું છે કે નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે, બરાબર? ચાલો, તો પહેલું 26મું વાક્ય આપણને આપેલું છે કે અક્ષાન વિમુચ્ય ભવ બાણ યોગ્ય, તો એમાં 3 નંબર એટલે કે ઘટોત્કચ બોલે છે. ત્યાર પછી 27મું, ચંદ્રગુપ્તસ્ય રાજ્યે અપરિગ્રહ છલાનામ, તો એ કોણ બોલશે? તો કે ચાણક્ય. અને ત્યાર પછી 28મું, ન તાવત પઠિષ્યામિ, તો એમાં 2 નંબર એટલે કે શાંડિલ્ય. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ભાઈ બોર્ડની પરીક્ષા માટે તૈયારી માટે ખાસમ ખાસ ઉપયોગી એવી આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે, બરાબર છે? માત્ર એક વિષયની પ્રાઇસ 399 રૂપિયા છે. અને જો તમે બોર્ડની સારામાં સારી તૈયારી કરવા માંગતા હોય અને જો બોર્ડની અંદર તમે પાસ થવા માંગતા હોય અથવા તો A1 grade લાવવા માંગતા હોય તો આ બેચ મિત્રો તમારા માટે છે. બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલી છે. Live lecture plus recorded lecture ઉપલબ્ધ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની મળી જશે. Doubt class plus backup plan પણ છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાના છે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન પણ અહીંયાથી તમને ઉપલબ્ધ થઈ જશે. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ 7046222254 નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ 29મો સવાલ, કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે, શા માટે? તો ઉત્તર, દુર્ઘટનાના સાક્ષીરૂપ બનેલા માણસે દુર્ઘટનાથી ઘવાયેલા દુઃખી માણસને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ. જે આવા માણસને જોતો હોવા છતાં દુઃખને અનુભવતો નથી તે પથ્થર છે, કેમ કે પથ્થર ક્યારેય બીજાના દુઃખને અનુભવતો નથી. ત્યાર પછી 30મો સવાલ, ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે છે? તો ચંદનદાસ ચાણક્યને કહે છે કે એક સમયે મારા ઘરમાં અમાત્ય રાક્ષસનો પરિવાર હતો, હવે નથી. ચાણક્ય પૂછે છે કે હવે તે બધા ક્યાં ગયા? ચંદનદાસ જણાવે છે કે ક્યાં ગયા તે હું જાણતો નથી. ચાણક્ય ચંદનદાસને કહે છે કે રાજવિરોધીઓને રાજા ચંદ્રગુપ્ત અત્યંત ઉગ્ર દંડ આપે છે. આમ કહી ચાણક્ય ચંદનદાસને ભય બતાવે છે. ત્યાર પછી છે 31મો સવાલ, ચાંડિલ્ય કરેલું ઉદ્યાનનું વર્ણન લખો. ચાંડિલ્ય ઉદ્યાનનું સુંદર વર્ણન કરતા કહે છે કે વાહ, ચંપક, કદંબ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર અને કેળ વડે છવાયેલું અને માલતીને વેલોના મંડપથી સુશોભિત આ ઉદ્યાન ખરેખર સુખદાયક છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ 32મો સવાલ, શ્રી કૃષ્ણનો સંદેશ. તો જો આ રીતે આપણે લખી શકીએ.
ટૂંકનોંધ લખવાની છે. કુલ 4 ગુણનો પ્રશ્ન છે. ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણને સંદેશ આ રીતે આપે છે. હે રાજાઓ, સાંભળો જનાર્દનનો અંતિમ સંદેશ. આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો. સ્વજનોને રક્ષવાની ચિંતા કરો. મનમાં જે ઈચ્છેલું હોય તે અહીં પૃથ્વી ઉપર માણી લો. અર્જુનનું રૂપ ધારણ કરેલ યમરાજ કાલે સવારે સૂર્યકિરણોની સાથે જ તમારી પાસે આવી જશે. ત્યાર પછી છે 23મો સવાલ, ચંદનદાસની મિત્ર પ્રત્યે વફાદારી. તો ચંદનદાસની મિત્ર પ્રત્યે વફાદારી આપણે જોઈએ. સરસ મજાનો આ ટૂંકનોંધ. નંદ રાજાના રાક્ષસ નામના અમાત્યને આચાર્ય ચાણક્ય પોતાના પક્ષમાં લાવી અને નવનિયુક્ત રાજા ચંદ્રગુપ્તના અમાત્ય તરીકે નીમવા ઈચ્છતા હતા. આથી તેમને શોધવા માટે તેમના ખાસ અંગત મિત્ર એવા ચંદનદાસને બોલાવડાવે છે. આ ચંદનદાસ મગધ રાજ્યના પાટલીપુત્ર નગરના ખૂબ જ ધનવાન વણિક શેઠ હતા, જે વેપારી પણ હતા અને નંદવંશના કર્તવ્યનિષ્ઠ વફાદાર અમાત્ય રાક્ષસના મિત્ર હોવાના લીધે જ્યારે નંદનું પતન થતાં અમાત્ય રાક્ષસ પોતે પણ પદભ્રષ્ટ થઈને પોતાના કુટુંબને આ ચંદનદાસના ઘરે મૂકી અને ગુપ્ત વેશે અજાણ્યા સ્થળે ચાલ્યા જાય છે, ત્યારે શેઠ ચંદનદાસ પોતાના પરિવાર અને પ્રાણના ભોગે પણ અમાત્ય રાક્ષસના પરિવારનું રક્ષણ કરે છે. ચાણક્યને જ્યારે પોતાના ગુપ્તચરો દ્વારા આ બાબતની જાણ થઈ જાય છે, ત્યારે તે શેઠ ચંદનદાસને બોલાવે છે અને તેને અમાત્ય રાક્ષસને મેળવી આપવા કહે છે. આ માટે તે ચંદનદાસને ગર્ભિત ધમકી પણ આપે છે, પરંતુ પોતાના મિત્ર અને તેના પરિવારના પ્રાણોની રક્ષાર્થે ચંદનદાસ પોતાનું સર્વસ્વ બલિદાન કરવાની તૈયારી દર્શાવે છે. ચંદનદાસની આ તત્પરતા મિત્ર તો પ્રાણોથી પણ અધિક પ્રિય છે એ સાબિત કરી આપે છે. મિત્રતાની અજોડ મિસાલ એવા ચંદનદાસની નિખાલસતા જોઈ આચાર્ય ચાણક્ય પણ મનોમન પ્રસન્ન થાય છે. પ્રસ્તુત પાઠનો ચાણક્યનો ચંદનદાસ સાથેનો આ સંવાદ શેઠ ચંદનદાસની અમાત્ય રાક્ષસ પ્રત્યેની વફાદારી અને પ્રેમપૂર્ણ મિત્રતાનું સુંદર નિરૂપણ કરે છે, તેમજ ચંદનદાસના પાત્રને અનેરી આભા બક્ષે છે. ત્યાર પછી છે 34મો સવાલ, ઘટોત્કચનું પાત્રલેખન કરો. તો જોઈએ ઉત્તર. હિડિંબા રાક્ષસીનો ભીમથી થયેલો પુત્ર, તેનું માથું ઘડા જેવું અને વાળ વિહોણું હતું, એટલે તેનું નામ ઘટોત્કચ પડેલું. કર્ણે અર્જુનના વધ માટે સુરક્ષિત રાખેલી શક્તિનો પ્રયોગ આના ઉપર કરવો પડ્યો હતો. ઘટોત્કચ શ્રી કૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભામાં આવે છે. દુર્યોધન અને શકુની સાથેના ઘટોત્કચના સંવાદો રોચક છે. કવિ ભાસે રાક્ષસીના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરી અને પ્રેક્ષકોના માનસપટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વૃત્તિ પ્રગટ કરવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ઘટોત્કચનું માનવીય વર્તન પ્રશંસનીય છે.
મિત્રો, gala assignment બુક 2026ના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો જે છે દરેકે દરેક વિષયની, તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેમ કે ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત, ગુજરાતી, સંસ્કૃત વગેરે. તો જરૂરથી આ જે ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશનની પીડીએફો છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. તો અત્યારે જ આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, એ તમે ડાઉનલોડ કરી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો લિંક ઉપર ક્લિક કરીને પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. વધારે માહિતી માટે નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. ત્યાર પછી જે કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી અને સંસ્કૃત વાક્ય બનાવો, એમાં 35મો સવાલ, પથ્થરો અચેતન હોય છે, તો જવાબ આવશે પ્રસ્તરાહ અચેતનાહ ભવંતી. ત્યાર પછી છે 36મો સવાલ, અમે દૂતને હણનારા નથી, તો વયમ દૂતઘાતકાહ નઃ. ત્યાર પછી છે 37મો, આપણા ત્રણ કર્તવ્યો છે, તો અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. મિત્રો, ધોરણ 10ના અપડેટ વોટ્સઅપ ઉપર જો તમારે મેળવવા હોય, એટલે કોઈ પણ પ્રકારની ધોરણ 10ની વિગતવાર માહિતી તમારે જોઈતી હોય બોર્ડની પરીક્ષાઓ માટેની, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકવામાં આવે છે, બરાબર? તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને દરેકે દરેક માહિતી જે છે બોર્ડની પરીક્ષાને લગતી તેની તમને સરળતાથી માહિતી ઉપલબ્ધ થતી રહે. મિત્રો, અહીંયા તમને નંબર પણ આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે જે પ્રશ્નપત્ર નંબર 1 છે gala assignment 2026 ધોરણ 10 સંસ્કૃત વિષય, એમાં પ્રશ્નપત્ર નંબર 1ના વિભાગ ડીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.